ગુડ મોર્નિંગ, જય માતાજી. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે અમે હાથણી માતાએ ધોધ ભાળવા આવ્યા છે ને થોડુંક વાતાવરણ તમને સવારનું બતાવી દઉં. ના, હવે હમ ઉપર જવા બાકી છે ને બધા સપુડા નથી એટલે મારે સંપલ હેઠું હોય છે ને મેં ભાઈ આવું બતાવી એના ટેકરામાં જવાનું હતી કે હારું થાકી જવાય છે. ટાટિયા દુખે છે મેં આમ ઠેઠ નીચેથી આવેલા છે, પછી ધોધ બતાવો. આમ ઉપરનું વાતાવરણ થોડુંક ભાળી.
ડુંગરા પર ચડીએ કંઈક.
ને ઉપર હે તો ગુફાને જોરદાર છે. હવે હમો અહીંયા ઉપર ચડવાના છે. હમો ઇતરે પેલા સપોડામાં ચાલતા ચાલતા આવતા રહેલા છે. ને હા, થોડુંક જ બાકી છે. ને સપોડા ધરી ધરી ચડવા બાકી છે. સારું પડી હડી જવાય કરીને પાછો એના સપોડા સંપલ હોય તૂટો હોઈ ગયેલા છે. ને આવો અમો અડધેક આવતા રહેલા છે. ને મેહુલને ને પેલું વાતાવરણ કેવું ખતરનાક દેખાય છે. એવું બધું બાકરું, બધું વાવ ને બધું આવી ગયેલું છે. કેવા સરસ બધા ઘર દેખાય છે. ને પાછું હમું ઇતરું થોડુંક ઊંચું ખાસું ઊંચું ચડવાનું છે. હમું બોણી ઇતરે આવી ગયા ને અમે થોડીક વાર બેસી લમ, થાકો પી લમ. ને મેહુલ ભાઈ થોડેક બેસી ગયો છે. ગરમી હોય ઘણી જબરી હવે છે. આ થોડુંક જ છે. ને મેહુલ કંઈક ચડવા બાજી ગયો, બઠો બઠો ચડવા બાજી ગયો. ને એ બધા કુઈલીના ઘર છે, એટલા બધા ઘર દેખાય છે. ને ત્યાં રોડ આવેલો છે કુઈલીને ને એક નવરાત્રા પડે છે. અમુક થાકો પી લીધો છે ને આ ઊંચા ચડી પાછા. કેવું જોરદાર દેખાય છે. કદવા બાકરું મસ્ત વાતાવરણ દેખાય છે. ને મેહુલ સેલ્ફી લેકી પણ આપણે બ્લોગ ચાલુ રાખીએ. ને પાછો એમ પર ડુંગરો આવી ગયેલો, એમ પર મુની જતા. ને પાછો ત્યાં થોડાક માથા હાથરીના ઘર છે. ને પાછો એમ પા બધા ઘણા જબરા ઘર છે. ને હેલો ટાવર છે. અહીંયા તો અમુક ઘણી આટો સારતા આવ્યા છે. ને અહીંયા મંદિર છે. એટલે બધા માણસ છે. એ હાથણીનો પેલો મોટલો ડુંગરો કહે છે. ને હું વાતાવરણ તમને સવારનું તાજું તાજું બતાવી દઈએ. ને બીજું એટલે નાળું છે, અહીંયા પાણી છે ઘણું જબરદસ્ત થઈ ગયું. ને પાછું એ તમારું ઘર છે, ઘણું સીટું છે. એટલે વાતાવરણ એ સવાર સવારમાં કેવું ને હમો ઇતરું બધું સડતે ઉપડી આવી છે. ને એ પાછું ચડવાનું આવતું છે. ને આ તો જવા પણ એ તો બહુ ચડવાનું આવે છે, એટલે હાવ નહીં જતા. ને આવામાં દરેક મોટું વાતાવરણ બતાવે તો ઉપર ચડીને આ ડુંગરા પર ચડવાનું છે. હજુ તો બહુ બાકી છે. હવે હમ ઉપર આવી ગયેલા છે મેહુલને. હારું, ત્યાં કિતરું શું છે ને એ કોબરો છે. હાલો ને, બહુ વાતાવરણ એવું સવારનું જોવા મળે છે. ને અહીંથી કયો નીચે ડૂબકી મારી દીધો, નીચે જતો રે. ને એમ ભાઈ એક મંદિર છે, નાનું મંદિર છે એટલે. ને તમને શું કહેવાનું કે મારો બ્લોગ ગમે હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઈક કરી દેજો. ને નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના હોય. બાય બાય, નવા બ્લોગમાં મળીશું.